આજરોજ બહુજન સમાજ પાર્ટીના વિરોધ પક્ષના નેતા વસંતબેન ભીમાભાઈ ડાભી તથા થાનગઢ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા વિનોદભાઈ પ્રેમજીભાઈ ચાવડા તથા જિલ્લાના બહુજન સમાજ પાર્ટીના તમામ આગેવાનો અને ખેડૂતો આજ રોજ મામલતદાર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છે કે હાલ કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદ આવી રહ્યો છે અને ખાસ કરીને થાનગઢ તાલુકાના તમામ ગામડાઓમાં આ વરસાદના કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોની સ્થિતિ ખૂબ જ દયનીય સ્થિતિ છે. જેથી અમે આવેદનપત્ર આપીએ છીએ કે 100% વળતર આ ખેડૂતોને મળે અને ખેડૂતોને વારે સરકારને વહેલી તકે પાક નુકસાનનું પૂરેપૂરું વળતર આપે એવી અમારી બહુજન સમાજ પાર્ટીના તમામ મિત્રોની નમ્ર અરજ છે.
મારું નામ વિનોદભાઈ પ્રેમજીભાઈ ચાવડા. હું હાલ થાનગઢ નગરપાલિકા વિરોધ પક્ષનો નેતા. આ વરસાદના કારણે જે ખેડૂતોને બહુ નુકસાન થયું છે, એના બાળકોને ફી ભરવાનો તો વેચ નથી, એટલે તાત્કાલિક ધોરણે એને સહાય પૂરતી આપવી.
વસંતબેન ડાભી ભીમાભાઈ. અમારા તાલુકામાં વરસાદનો બહુ શક્યતા છે, બધું બગડી ગયું છે, પાક ધિરાણ બધું. વહેલી સહાય આપજો અમને બધાને.
મારો વીરજીભાઈ રાઠોડ, ગામ હરોડી. અમારી ખેતીની મોલ નિષ્ફળ થયું અત્યારે, અમને વળતર આપો.
કેટલું નુકસાન થયું તમારે દાદા?
હે?
કેટલું નુકસાન થયું તમારે?
નુકસાન ખેતરમાં કપા હાવ ફૂ કરી નાખ્યું.
શેનું, કપાસનું વાવેતર હતું?
કપા, ઝાડ.
હમ હમ એટલે આમ તમારે અંદાજે કેટલું નુકસાન હશે?
અમારે 2 એકર જમીન મારા પાસે, 2 એકરનું નુકસાન.